હા, હું ભુજનો જ રહેવાસી છું. મારું નામ પ્રવીર અંજારિયા છે. હું રિટાયર એસટી સર્વન્ટ છું.
અ, અંજારિયાભાઈ, અત્યારે હમીરસરમાં નવા નીર આવ્યા છે, શું કહેશો?
આ અત્યારે ખાસ તો હું સવારના વહેલો નીકળ્યો હતો અને જે વાતાવરણ જોયું તો રાતના જે વરસાદ ચાલુ થયો અને એની આવ હમીરસરમાં કેટલી આવી એ જોવા માટે આવ્યો હતો. અત્યારે હમીરસરમાં પાણી આવક ચાલુ છે અને કૂવો પણ ડૂબી ગયો છે. વાતાવરણ બહુ સુંદર છે અને પબ્લિક પણ ધીમે ધીમે જોવા માટે આવી રહી છે.
અત્યારે વરસાદ બાદ કેવા રળિયામણા દ્રશ્યો જોવા મળે છે હમીરસરમાં?
વરસાદ બાદ હમીરસરનું દ્રશ્ય તો આખું અલગ જ હોય છે. જે લોકો ભુજમાં રહેતા હોય છે એ લોકોએ માણ્યું જ છે અને કદાચ આ આ હિસાબે અત્યારે સાતમ આઠમનો મેળો પણ વધારે જામશે એવું લાગી રહ્યું છે.
અ, આપણે મોટા બંધમાં પણ ધોધ જોવા મળી રહ્યો છે, એ વિશે શું કહેશો?
મોટા બંધમાં પાણી જ્યારે ઉપર વરસાદ વધારે હોય ત્યારે આવતું હોય છે અને આ હિસાબે ઉપર વરસાદ છે અને પાણીનો ધોધ અત્યારે અવિરત ચાલુ છે, તો હમીરસરમાં પણ પાણી ચાલુ છે. આ બાજુ જે પાછળ ઘનશ્યામ તળાવ છે ઉમેદનગર બાજુ, ત્યાં પણ પાણી આવી ગયું છે, પરંતુ પાણી રોડ ઉપર ભરાઈ પણ ગયા છે અને પબ્લિકને થોડીક તકલીફ પણ પડી રહી છે.